કોંગ્રેસ પ્રદેશ પ્રમુખ શક્તિસિંહ ગોહિલ રાજુલાના વૃંદાવન બાગ ધામમાં મંદિરના દર્શને પહોંચ્યા. તેમની સાથે રાજકોટના પૂર્વ ધારાસભ્ય ઇન્દ્રનીલ રાજ્યગુરુ અને અંબરીશ ડેર પણ હાજર રહ્યા હતા. આ સાથે જ રાજુલા પીપાવાવ હાઈવે પર આવેલા ક્રિકેટ ગ્રાઉન્ડ ખાતે શક્તિસિંહ ગોહિલનું ભવ્ય સ્વાગત અને સન્માન કરવામાં આવ્યું.
કોઈ જઈ નથી રહ્યું, કેટલીક વાતો પણ થતી હોય છે. મારા સાથે કામ કરનારા સંનિષ્ઠ આગેવાનોને કોઈને કોઈ રીતે બિનપાયાદાર રીતે પણ ક્યાંક બદનામ કરવાનું કામ કોઈક ગયા છે, એમને મારા સાથે વાત પણ કરી છે, રડ્યા છે કેટલાક લોકો, એમને જવું નથી, કોઈ તકલીફ નથી. સ્વાર્થની રાજનીતિ કરવી હોત તો અમરીશભાઈએ ક્યારની કરી હોત. આજે તો એમના પાસે એટલા બધા ધારાસભ્યો છે, એટલા બધા છે કે એમને જે દિવસે અમરીશભાઈ ખુદ ધારાસભ્ય હતા, લાલ જાજમ અને બધી જ લાલચ હોય તો પણ જે ન વેચાયા હોય. મને ગૌરવ છે મારા આવા મિત્રો ઉપર.